surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે કમોસમી વરસાદમાં હજારો હેક્ટરમાં ઊભા પાકને નુકસાન થતાં ખેડૂતો ચોધાર આંસુએ રડી પડ્યા હતા. ગુજરાત રાજ્યમાં સતત પડી રહેલા કમોસમી વરસાદ ખેડૂતો માટે આફતનો કેર બનીને આવ્યો છે. surat સહિત દક્ષિણ ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદે ભારે નુકસાનનું વેરી છે, જેમાં ખેતીમાં ઊભા પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતોએ માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. સુરતના ઈચ્છાપોર ભાઠા વિસ્તારમાં હજારો હેક્ટરમાં ઊભા પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતોની આંખો ભરાઈ ગઈ છે. માત્ર ઈચ્છાપોર ભાઠા વિસ્તાર નહીં, પરંતુ અનેક ગામડાઓમાં ખેતીના ઊભા પાકને આવી રીતે મોટું નુકસાન થતાં ખેડૂતોએ માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. કુદરતના કેર સામે લાચાર ખેડૂતો સરકાર પાસે વળતરની આશા અપેક્ષા સેવી બેઠા છે. સતત ત્રણથી ચાર માસ સુધી ખેતી કરી મહામૂલી પાક પકાવવામાં આવ્યો હતો, જે પડેલા કમોસમી વરસાદને કારણે ખેદાન મેદાન થઈ ગયો છે. આ ઉપરાંત બાજુમાં જ આવેલા ખેતરમાં પોંકના ઊભા પાકને પણ નુકસાન થતાં ખેડૂતની મુશ્કેલીમાં વધારો થયો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.